પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકામાં 380 બેઠકમાંથી 320 બેઠક પર ચૂંટણી જંગ ખેલાશે. સરસ્વતી સેવા સદન ખાતે સરપંચની ચૂંટણી માટે ઉમેદવારોએ ફોર્મ ભરાયા. સરપંચની ચૂંટણીના ફોર્મ ભરવા વિવિધ ગામોમાંથી લોકો ઉમટ્યા. પાટણ સરસ્વતી સેવા સદનમાં ચૂંટણી અધિકારી સમક્ષ ઉમેદવારોએ ફોર્મ રજૂ કર્યા. ચૂંટણી અધિકારીએ ફોર્મ ચકાસણી કરી ફોર્મ સ્વીકાર્યા. સરસ્વતીમાં સરપંચ પદના ઉમેદવારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો.
હું ગામ સરસ્વતી તાલુકાના ભૂતિયા વઢાણા ગામથી આવ્યો છું અને હું મારી ગ્રામ પંચાયતના ઉમેદવાર તરીકેની હું મારું નામ નોંધાયું છે સરપંચ તરીકે.
બરાબર. અને આપનું
છેલ્લા કેટલા ટાઈમથી ગુજરાત સરકારે જે ચૂંટણીઓ નતા વિસ્તાર જે ચૂંટણીઓ લાવી એ બદલ સરકારના ખૂબ અભિનંદન પાઠવું છું. ગામના સુખાકારી, સારી વ્યવસ્થા પૂર્ણતા ગામમાં જે ગામમાં થાય છે અને ગામમાં હળીમળી લોકો કામગીરી કરે, ગામનો વિકાસ થાય, ગામનો ઉદ્ધાર થાય અને ગામના લોકોનો બહુ સપોર્ટ છે મને અને હું 100% બિનહરીફ જાહેર થઈશ એવું મારી માન્યતા છે.
બરાબર. આપનો પરિચય?
મારું નામ જગદીશભાઈ ભીખાભાઈ પરમાર, ગામ ભૂતિયાવાડા.
ભૂતિયાવાણા.
હા.
આપ શેના માટે અહીંયા આવ્યા છો?
ઉમેદવારમાં સભ્યમાં ફોર્મ ભરવા.
કયા ગામથી?
મેસર.
કયા વોર્ડમાં ફોર્મ ભરવાનું છે આપણે?
10માં.
10માં ભરવાનું એમ ને? આપનો પરિચય?
મારું નામ નાય વિજયકુમાર પ્રવીણભાઈ મેસર.
બરાબર, ઓકે. આપ કયા ગામથી આવેલા છો?
ગામ વાણા.
શેના માટે આવેલા અહીંયા? શેની ઉમેદવારી નોંધાઈ છે?
ઉમેદવાર કે ભીએની.
સભ્ય નોંધાઈ. આપનો પરિચય? તમારું નામ?
નામ સરવણજી સુજમલજી.
બરાબર. આવ્યા હતા?
અબલુવાથી.
શેના માટે આવેલા?
અમે સભ્યોનું ફોર્મ ભરવા માટે આવ્યા.
સભ્યની ઉમેદવારી નોંધાવી એમ ને?
હા.
આપનો પરિચય?
આપણો પરિચય?
તમારું નામ?
મારું નામ પોપટજી બાપુજી, પંચાયત મેમ્બર છું જૂનો.
બરાબર, ઓકે.
10 વર્ષથી પંચાયત મેમ્બર છું અને 2 વખત હું ઉમેદવારી નોંધાઈ એટલે અનામત બનેલો છું.
કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.